આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, ડ્યુમા પદ્ધતિ વડે નાઇટ્રોજનના અનુમાપન દરમિયાન એક કાર્બનિક સંયોજનના 0.4 ગ્રામ વડે 60 mL nitrogen મળે છે, જેને 300 કેલ્વિન તાપમાને અને 715 mmHg દબાણે એકત્ર કરવામાં આવ્યો છે. સંયોજનમાં નાઇટ્રોજનની ટકાવારી કેટલી હશે? સાથે સાથે આપણને 300 કેલ્વિન તાપમાને જલીય તાણ એટલે કે એક્વસ ટેન્શન છે એ કેટલું? 15 mmHg આપેલું છે. ઓકે, તો આપણો અલ્ટિમેટ ગોલ છે કે નાઇટ્રોજનની ટકાવારી કેટલી હશે, કાર્બનિક સંયોજન છે એમાં નાઇટ્રોજનની ટકાવારી કેટલી હશે. જો મારે નાઇટ્રોજનની ટકાવારી શોધવી તો સિમ્પલ છે, પર્સન્ટેજ નાઇટ્રોજન, નાઇટ્રોજનની ટકાવારી કેટલી કઈ રીતે મળશે? નાઇટ્રોજનનું દળ છેદમાં કુલ દળ ગુણ્યા 100. ઓકે, ટકાવારી તો આપણે શોધવાની છે. મારી પાસે નાઇટ્રોજનનું દળ નથી, પણ કુલ દળ કાર્બનિક સંયોજનનું છે કેટલું? 0.4. તો અહીંયા 0.4 ગુણ્યા 100, તો મને ગમે તેમ કરીને નાઇટ્રોજનનું દળ મળી જાય, તો અહીંયા મૂકતા આપણને નાઇટ્રોજનની ટકાવારી છે મળી જશે. ઓકે, તો એના માટે આપણે આગળ વધશું. આપણને આપેલું છે કે જે N2 વાયુ મુક્ત થાય છે એનું કદ કેટલું છે? 60 ml, જેનું તાપમાન 300 કેલ્વિન છે અને 715 mmHg દબાણ છે. પણ આ 715 mmHg દબાણમાં જે જલીય તાણ છે એ કેટલું છે? 15. ઓકે, તો વાયુ માટે આપણે પહેલાં સમજવું જરૂરી છે કે કોઈપણ વાયુનું જે દબાણ છે કઈ રીતે હોય. માની લો કે આ બંધ પાત્ર છે અને બંધ પાત્રમાં આ વાયુના અણુઓ છે. વાયુના અણુઓ પાત્રની દિવાલ સાથે અથડાઈને જે દબાણ ઉત્પન્ન કરે એને શું કહીશું આપણે? વાયુનું દબાણ કહીશું. પણ ઘણીવાર શું હોય કે આવા પાત્રમાં વાયુના અણુઓની સાથે સાથે કોણ પાણીના એટલે કે ભેજના અણુઓ પણ હાજર હોય, બરાબર, જે પણ પાત્રની દિવાલ સાથે અથડાતા હોય. ઓકે, તો એનું કન્ટ્રીબ્યુશન એને એ અથડાઈને જે દબાણ ઉત્પન્ન કરે એને કહેવાય જલીય તાણ, બરાબર, જે કેટલું છે? 15 mmHg. તો વાયુ વડે ઉત્પન્ન થતું ચોખ્ખું દબાણ કેટલું હશે? તો જે કુલ દબાણ છે, બરાબર, એમાંથી આપણે જલીય તાણ છે એને બાદ કરવું પડશે. માટે N2 વાયુનું દબાણ, N2 વાયુનું દબાણ કેટલું થશે? જે કુલ દબાણ છે 715 માઇનસ પાણીનું જલીય તાણ એટલે કે 700 mmHg, 700 mmHg. Okay, mmHgને આપણે જો ATMમાં કન્વર્ટ કરીએ તો N2 વાયુનું દબાણ કેટલું થશે? 700 ભાગ્યા 760 ATM, 700 ભાગ્યા 760 ATM. Okay, તો હવે આપણી પાસે જો જોઈએ તો N2 વાયુનું દબાણ છે ATMમાં, ઓકે, અને કદ પણ છે અને તાપમાન પણ આપેલું છે. તો પીવી બરાબર NRTથી આપણે શું કરી શકીએ? મોલ શોધી શકીએ. તો પીવી બરાબર NRT પરથી, પીવી બરાબર NRT પરથી એનને સૂત્ર કર્તા બનાવીએ તો એન બરાબર શું થાય? PV upon RT. Okay, તો પી જે આપણે શોધ્યો છે હમણાં 700 અપોન 760 ગુણ્યા કદ, કદ જે ઉત્પન્ન થાય છે કેટલું છે? 60 mL, બરાબર. કદ કેટલું છે નાઇટ્રોજનનું? 60 mL. તો એને આપણે લીટરમાં કન્વર્ટ કરશું, જે આવશે 60 ગુણ્યા 10ની -3. તો આ પી અને વી થઈ ગયો, છેદમાં આર. ઓકે, અહીંયા દબાણ આપણે લીધું છે એટીએમમાં, કદ છે લીટરમાં, તો આર આવશે ATM litre પર મોલ કેલ્વિન, એટલે કે 0.0821 અને ટી 300 કેલ્વિન તાપમાન આપેલું છે. ઓકે, કેલ્ક્યુલેશન કરતાં આપણને મોલ મળશે 0.0022 મોલ. તો N2ના મોલ મળી ગયા. N2ના મોલ પરથી આપણે હવે શું શોધીશું? દળ. માટે N2નું દળ બરાબર શું થશે? મોલ ગુણ્યા મોલર દળ. અને મોલ કેટલા છે? 0.0022 ગુણ્યા મોલર દળ N2નું આવશે 28, બરાબર. તો આન્સર છે 0.063 ગ્રામ, બરાબર. અને આ વેલ્યુ આપણે ઉપર પુટ કરી દઈએ 0.063, બરાબર. તો આપણને આન્સર છે મળી જશે અને ટકાવારી છે એ ફાઇનલી આવે છે 15.71%. ઓકે, તો 15.71% છે એ ઓપ્શન એમાં છે, જે આપણો કરેક્ટ આન્સર છે, ઓપ્શન એ. Thank you.